Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. એન્ડ હું વલસાડથી દિવસ વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજનો વ્લોગ મોર્નિંગથી શરૂઆત કરી છે અને આજે માગસર મહિનાનો બીજો ગુરુવાર છે, તો એ માટે મેં પૂજાની તૈયારી કરી નાખી છે. તમને બેક કેમેરાના બતાવું. આ રીતે મેં પૂજાની તૈયારી કરી છે. હવે પહેલાં રસોઈની શરૂઆત કરી નાખીએ. પતિદેવ માટે લંચ માટે આવશે તો પહેલે રસોઈ બનાવી નાખું અને છોકરા લોકો બી સ્કૂલથી આવશે તો રસોઈ કમ્પ્લીટ થઈ જાય પછી હું દીવાબત્તી કરી નાખું. મોર્નિંગનું રૂટીન કામ તો કમ્પ્લીટ થઈ ગયું છે, ખાલી રસોઈ બાકી છે. રસોઈ થઈ જાય એટલે પૂજા. તો બાય ગાઈસ, પછી મળીએ. રસોઈ કરીને પૂજા કરીએ, પછી મળીએ. આજે મેં ગ્રીન એન્ડ પિંક કલરની સાડી પહેરી છે. ગાઈસ, મારી પૂજા પૂરી થઈ ગઈ, કથા બી થઈ ગઈ, પૂજા બી થઈ ગઈ, આરતી બી થઈ ગઈ. હવે હસબન્ડજી લંચ માટે આવશે. રસોઈ બી તૈયાર થઈ ગઈ છે. તમને દર્શન કરાવું માતાજીના. તો પછી મળીએ. અત્યારે હસબન્ડની લંચ માટે આવશે, તૈયારી કરતી થઈ ગયા છે. Guys, good morning. કાલે સાંજે બીજી હતી એટલે કંઈ પણ શૂટ નહીં થયેલું. તો આજે નેક્સ્ટ ડે ફ્રાઈડે છે, તો રસોઈનું કામ ચાલુ છે. અને બહારનું વાતાવરણ તમને બતાવું કેવું થઈ ગયું છે. એકદમ વરસાદ આવતો બી નથી અને તડકો પડતો બી નથી. માં દસ કમ છે અને બારમાં દસ કમ છે ને ત્યારનું તમને વાતાવરણ એકદમ અંધારું. અમારા ગાર્ડન છે, આજે ઝાડુ મારવા પડવાનું છે. બિલકુલ સૂરજ નહીં મળે, એકદમ અંધારું છે. મિની ગાર્ડન મારું.
ચલો બાય, પછી મળીએ.